આંસ આવતી નથી. બાવાજી તમારા હશે એ તમને માનશે, પછી એને આંસ નો લાવે લગાર. અને ધર્મની હારે નાતા છે, ધર્મની હારે સંબંધો છે. મને ખબર પડે એટલી કહું. હા, મને ધીરે ધીરે બધી ખબર. એમ પાછું એમ ન માનતા કાંઈ ખબર નથી પડતી એમ. પાછી એમ તો ભગવાનની દયા છે, ઠાકરની દયા છે, સંતોની દયા છે. એકવાર પાટે સડી જાઓ બાપુ, પછી પૂરું. ધર્મના નાતા હોય એને કોઈ દી ઊની આસ ન. ધર્મના છાયામાં જે બેસી જાય, આ વડલાના વૃક્ષની નીચે કોઈ બેસી જાય, પીપળાના વૃક્ષની નીચે કોઈ બેસી જાય, આંબાના વૃક્ષની નીચે કોઈ બેસી જાય, ઉંબરાના વૃક્ષની નીચે બેસી જાય, એને સાયો મળે મળે અને મળે. એ ચાર વૃક્ષ છે, એ ચાર આ ચાર પાયા ઉપર, એક પાયા ઉપર ઉંબરો છે, એક પાયા ઉપર પીપળો છે, એક પાયા ઉપર વડલો છે, એક પાયા ઉપર આંબો છે. જો તમે બાવળિયાના સાંયે ગયા તો કાંટા વાગે. બાકી આ તો વિશ્રામ મળે, અહીંયા આહાર મળે, અહીંયા આરામ મળે, પોરો મળે, થાકલો ખાવાના ઠેકાણા છે. આ મૂળ પાઠની વાત છે, આ મૂળ પરંપરાની વાત છે. જેનામાં દયા હોય, બીજો પાયો છે. દયા ક્યારે આવે? ચોવીસ કલાક અને દયાને ઊંધો અક્ષર કરો, ચોવીસ કલાક યાદ કર્યા કરો ગુરુએ આપેલી વસ્તુને, ગુરુએ આપેલું નામ, ગુરુએ બતાવેલો માર્ગ, પરમાત્માનું નામ, ચોવીસ કલાક એને હાલતા ચાલતા ઉઠતા બેઠતા એને સતત યાદ કર્યા કરે અને યાદનો ઉલટાવી નાખો એટલે દયા થાય. પછી એને દયા આવે છે હર જીવ ઉપર. પછી એને ગાયની અંદર દયા આવે, કૂતરાની અંદર દયા આવે, એ કોઈને તરસોડે નહીં, કારણ કે એને એની અંદર બધાની અંદર પરમાત્મા દેખાય એટલે એને તરસોડે નહીં. આપણને દેખાય નહીં એટલે આપણે તરસોડી. આ છે બીજો પાયો. અથવા તો બીજો પાયો વચનનો કહે છે. વચન એટલે વાણી થાય, વચન એટલે શબ્દ થાય, વચન એટલે વાયક થાય, વચન એટલે નિમંત્રણ થાય, વચન એટલે બોલી બદલાય નહીં. વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, સુરા બોલ્યા ન ફરે ભલે પચ્છમ ઉગે સૂર. વચનના ઘણા અર્થ થાય છે.
વચનનો મહિમા, ગુરુએ આપેલું વચન, આપણે પરમાત્માને આપણા પેટમાં માના હોય તો એ આપેલું વચન, વચન ઘણા છે, પણ જેને લાગી જાય વચન, સંત ચટકું લાગ્યા વગર સંત નહીં, ચિત્ત ચટકું લાગી જાય. સંતો તો બધા મને તમને સાપકા મારે, આ ત્રણસો ને પંચ્યાસી પદ લખ્યા, એ બધા માલપા આપણને માર્યા જ છે. ભોજા બાપાએ સાપકા માર્યા, સવારામ બાપાએ અનેક આપણને કડવી દવા પાય, બળદેવ બાપાએ અનેક કડવું ઓહોડ આપ્યું, પણ ચિત્તમાં લાગી જાય. ચિત્ત ચટકું લાગ્યા વગર પછી ચડે અને ભક્તિનો રંગ ઈયળમાંથી ભમરી બને તો માણસને કેટલી વાર માલપા ઘા લાગી જવા દે, અંદર ઉતરી જાય, વીંધાઈ જાય, મારી નાખે, ઘાયલ કરી નાખે. વચન એટલે શબ્દ થાય, ખોટું બોલવું નહીં. આપણે તો હાલતા ને ચાલતા ખોટું બોલીએ. હરિચંદ્રે આખી જિંદગી સત્ય રાખ્યું એટલે બીજા પાયા ઉપર એ બેઠા, વેસાઈ ગયા, સત્યને મૂક્યું નહીં, વચનને પાળ્યું. કોકના દુઃખ જોઈ અને આપણી આંખમાં પાણી આવી જાય એને દયા કહે છે. એ પાણી હૃદયમાં ઉતરી જાય અને હૃદય ભીતર ભીંજાઈ જાય અને જે શબ્દ નીકળે છે એને કૃપા કહે છે. એને કહે છે ગુરુ કૃપા હિ કેવલ્ય શિષ્ય સ પરમ સુખમ. એને કહે છે મારા ગુરુની મારા ઉપર કૃપા છે, કારણ કે એનું હૃદય ભીંજાણું છે, એનો માયલો ભીંજાણો, અને માયલા ભીંજાય તો જ કૃપા થાય. ગુરુના ઘરમાં તો જાય છે, પણ ગુરુના હૃદયમાં જવાનું છે. ગુરુના હૃદયમાં જાય તારે ગુરુ કૃપા કરે, એના હૃદય ભીંજાય તારે અનહદ કૃપા કરે. આંખોના ખૂણા ભીના થઈ જાય, દયા, હૃદય ભીંજાઈ જાય અને શબ્દ નીકળી જાય અને માથે હાથ મૂકી દે એને કૃપા કહે છે. પછી કહે છે હાથરે મૂક્યો અને પછી કાયા થઈ હેમની કાયા બની કંચન વર્ણી દે.
એના માટે આપણે લાયક બનવું પડે, એના માટે આપણે કાંઈક પાત્રતા હોવી જોઈએ, એના માટે આપણી ઓકાત હોવી જોઈએ. કાંઈક મેળવવું છે, કાંઈક બનવું છે, કાંઈક પામવું છે તો કોકનું બનવું પડે. ધ્યાન રાખજો, કાંઈક મેળવવું છે, કાંઈક પામવું છે, કોકની પાસેથી કાંઈક લેવું છે તો કોકનું બનવું જોઈએ તો મળશે. આ બજારમાં તો મળતું નથી, આની કાંઈ કોઈ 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 હાટડી તો નથી. આ સદગુરુ સંતોની પાસે મળે, જાગૃત પુરુષની પાસે મળે. મળે ક્યારે? કાંઈક ગળે તો, પીગળે તો. ગળે નહીં, પીગળે નહીં તો કાંઈ ન મળે, એમ ન મળે. અને એ મળી જાય પછી તમે તો સાંભળેલું છે કે એ મળી જાય એના જેવું બીજું કોઈ જગતમાં વસ્તુ નથી. પછી બધી વસ્તુ ગૌણ લાગે. પછી હીરા માણેક મોતી જર ઝવેરાત સત્તા સાહેબી પદ પ્રતિષ્ઠા એના માટે ગૌણ લાગે. એના માટે એના ગુરુએ દીધેલું હોય એ જ એના માટે આમ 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 શું કહેવાય, એના મોટું ધન છે, ખજાનો છે, ખલક ખજાનો, અલખ જોડી. કૃપા થઈ જાય. બીજો પાયો છે આ પાટનો. આજ આપણે પાટ માંડ્યો છે, આ ઠાકરના પાટ માંડ્યા છે. આજ એનો પહેલો પાયો, બીજો પાયો મંગલાચરણ કરી, આચરણ કરીને એના ચરણની પૂજા કરી અને આપણે રામદેવજી મહારાજનું ચરિત્ર ગાવા જઈ રહ્યા છીએ. ત્યારે જેટલી આપણને બને એટલી ખબર પડે એટલી. ભગવાન દયાળુ હોય, સદગુરુ દયાળુ હોય, સંત દયાળુ હોય, માતા પિતા દયાળુ હોય. કઠોરતા કઠોરતા કદાચ હોય ઘડીક પૂરતી, બાકી કોમળ હોય. સંત સદગુરુ પરમાત્મા કોઈ દિવસ કઠોર ન હોય, કોમળ હોય. કઠિન ભૂમિ કોમલ પદગામી. સરળ સ્વભાવ નમન કુટિલાએ. સરળ.